નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. તો જોઈએ આજના મહત્વના સમાચાર સાબરકાંઠાથી અમારા બ્યુરો ચીફ હસમુખ પ્રજાપતિ સાથે. લોકસભાની ચૂંટણીઓ નજીક આવતા બદલીઓનો ધમધમાટ શરૂ. સાબરકાંઠા જિલ્લામાં પોલીસ કર્મીઓની બદલીઓનો શરૂ કરાયેલો દોર, પોલીસ સ્ટેશનોના આંતરિક બદલીના કરતા આદેશ. સાબરકાંઠામાં જિલ્લા પોલીસ વડા વિજય પટેલ દ્વારા સોળ જેટલા પોલીસ સ્ટેશનોમાં ટ્રાફિક, સિટી ટ્રાફિક અને બીડીએસ બ્રાન્ચના એએસઆઈ કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ અને વુમન કોન્સ્ટેબલ લેવલના કર્મચારીઓની આંતરિક બદલીઓ કરવા આદેશ જારી કરાયા છે. તેવા સંજોગોમાં ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનમાંથી છ જેટલા પોલીસ કર્મીઓની આંતરિક બદલી વડાલી પોલીસ સ્ટેશને, પોશીના પોલીસ સ્ટેશને અને ગાંભોઈ પોલીસ સ્ટેશને કરાઈ છે. તેવી જ રીતે અન્ય પોલીસ સ્ટેશનમાંથી ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનમાં મૂકવામાં આવ્યા હતા. હજુ પણ અન્ય વિભાગોમાં મોટે પાયે બદલીઓના ભણકારા વાગી રહ્યા છે. Bureau report, I seven news Gujarati, Sabarkantha.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.